આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. કચ્છની આર્થિક રાજધાની ગણાતા ગાંધીધામ શહેરનો આવતીકાલે સ્થાપના દિવસ છે. મહાનગરપાલિકા દ્વારા ઝંડા ચોક ખાતે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે આદિપુરમાં ભાઈ પ્રતાપ દિયલદાસની સમાધિ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવશે અને ત્યારબાદ કેક કાપીને સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવશે. સ્થાપના દિવસ પ્રસંગે સિંધુ રીસેટલમેન્ટ કોર્પોરેશન એસઆરસી દ્વારા શહેરના સ્થાપક ભાઈ પ્રતાપની સ્મૃતિમાં ભાઈ પ્રતાપ મેમોરિયલ હોલનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ પ્રસંગે સિંધોલોજી દ્વારા સિંધી ભાષામાં ગીતો રજૂ કરાશે. ગાંધીધામના સ્થાપના દિન પ્રસંગે થનારી વિવિધ ઉજવણીમાં જિલ્લા કલેક્ટર અને મહાનગરપાલિકાના વહીવટદાર અમિત અરોરા સહિત શહેરના અગ્રણીઓ, ઉદ્યોગપતિઓ અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહેશે. જિલ્લા જળ અને સ્વચ્છતા સમિતિની આજે જિલ્લા કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષ સ્થાને બેઠક મળી હતી, જેમાં વાસ્મો તથા પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ દ્વારા રજૂ કરાયેલી યોજનાઓને બહાલી અપાઈ હતી. બેઠકમાં અગાઉ મંજૂર થયેલી યોજનાઓ પૈકીની યોજનાને સુધારા મંજૂરી, પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના સિવિલ તથા યાંત્રિક વિભાગ દ્વારા તૈયાર કરાયેલી યોજનાઓને સૈદ્ધાંતિક બહાલી આપવામાં આવી હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટરે યોજનાઓના સંદર્ભમાં જરૂરી માર્ગદર્શન સાથે સંલગ્ન બાબતોની ચર્ચા કરી હતી. બેઠકમાં ડીડીઓ સહિત પાણી પુરવઠા બોર્ડ, વાસ્મો અને વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ બે હજાર એકના ભૂકંપ બાદ કચ્છમાં સમયાંતરે હળવા ભૂકંપનો સિલસિલો યથાવત રહ્યો છે. સાંભળીએ એક વિશેષ અહેવાલ.
કચ્છ જિલ્લામાં શિયાળાની ઋતુના સમયગાળા દરમિયાન ભૂકંપના આંચકાઓની સંખ્યામાં વધારો જોવા મળે છે. આજે સવારે નવ અને ચોપન મિનિટે ભચાઉના એકલ માતાજી મંદિર નજીક બે પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપનો આંચકો ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી કચેરીમાં નોંધાયો હતો. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી સત્યાવીસ કિલોમીટર દૂર આવેલું છે. આ પહેલા ગઈકાલે વહેલી સવારે રાપર નજીક ત્રણ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. જો કે બંને આંચકાની તીવ્રતા મધ્યમ કક્ષાની હોવાથી સ્થાનિક લોકોને કોઈ અસર જણાઈ નથી. જાન્યુઆરી બે હજાર પચીસથી અત્યાર સુધી કચ્છમાં છ ભૂકંપના આંચકા નોંધાઈ ચૂક્યા છે. કચ્છ યુનિવર્સિટીના અર્થ એન્ડ એન્વાયરમેન્ટ સાયન્સ વિભાગ દ્વારા કરવામાં આવેલા એક સંશોધન અનુસાર દક્ષિણ વાગડ ફોલ્ટ લાઇન અને કચ્છ મેઇન ફોલ્ટ લાઇનનો વાગડ વિસ્તારમાં સંગમ થાય છે, જેના કારણે રાપર અને ભચાઉ જેવા વિસ્તારોમાં વારંવાર ભૂકંપના આંચકાઓ અનુભવાઈ રહ્યા છે. પરેશ મારુ, આકાશવાણી સમાચાર, ભુજ.
મુન્દ્રા તાલુકાના પ્રાગપર એક વિસ્તારમાં સરકારી જમીન પરથી અતિક્રમણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં એક હજાર એકસો તેર ચોરસ મીટર સરકારી જમીન પર દબાણકર્તા દ્વારા પાકી હોટલનું બાંધકામ કરવામાં આવ્યું હતું. આ જમીનની બજાર કિંમત આશરે બાર લાખ ત્રેપન હજાર બસો આડત્રીસ રૂપિયા આંકવામાં આવી છે. મુન્દ્રાના મામલતદારે દબાણ દૂર કરવાનો હુકમ કર્યો હતો, જેના પગલે દબાણકર્તાએ સ્વેચ્છાએ હોટલનું બાંધકામ તોડી પાડ્યું હતું અને સરકારી જમીન ખાલી કરી હતી.
છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના મોટાભાગના જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન સામાન્યથી નજીક રહ્યું હતું. હાલ રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. આજે વહેલી સવારે પશ્ચિમ કચ્છના કેટલાક વિસ્તારમાં ઝાકળિયો માહોલ જોવા મળ્યો હતો, જ્યારે આજે દિવસ દરમિયાન મંદ પવનોના કારણે નહીં ઠંડી અને નહીં ગરમીનો લોકોએ અનુભવ કર્યો હતો. આજે અબડાસાના મુખ્ય મથક નલિયામાં લઘુત્તમ તાપમાન બાર ડિગ્રી, જ્યારે ભુજમાં સોળ પોઈન્ટ સાત ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માના જણાવ્યા અનુસાર આગામી પાંચ દિવસ ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહેશે અને આ ઉપરાંત લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં નોંધપાત્ર ફેરફાર થવાની શક્યતાઓ નહીવત છે. Border range I G Chirag Kordia અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચના અનુસાર રાપર પોલીસે એક મહત્વપૂર્ણ પહેલ કરી છે. રાપર પીઆઈ જેબી બુબડિયાના માર્ગદર્શન હેઠળ રાપર સરસ્વતી કન્યા છાત્રાલયમાં વિશેષ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન પોલીસ કર્મચારીઓએ વિદ્યાર્થીનીઓને cyber crime, good touch bad touch અને સાયબર સુરક્ષા અંગે વિસ્તૃત માહિતી આપી હતી. ઉપરાંત ધોરણ નવથી બારની વિદ્યાર્થીઓને કોઈપણ સમસ્યા માટે મહિલા પોલીસનો સંપર્ક કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી હતી. સાથે જ ટ્રાફિક નિયમોનું પાલન કરવા અને અકસ્માત નિવારણ અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.